વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ વૃત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. ગઈકાલથી મહિમાનો મહિમા પ્રવચન માળામાં આપણે વૈરાગ્ય મૂર્તિ સદગુરુ નિષ્કુળાનંદ સ્વામી રચિત ચોસઠ પદી નો પ્રારંભ કર્યો. આ ચોસઠ પદીની અંદર ચોસઠ પદો છે અને એના બનાવવા વાળા ભગવાન સ્વામિનારાયણના અનન્ય ઉપાસક વૈરાગ્ય મૂર્તિ અને જેમને ભગવાન સ્વામિનારાયણને વિશે સ્ત્રીના જેવું હેત, વૈરાગ્ય મૂર્તિ હોવા છતાં પણ એમના કીર્તન, એમના ભજન, એમના ઉપદેશના એક એક શબ્દની અંદર વૈરાગ્યના સરોવરમાંથી શબ્દ જબોળાઈને બહાર નીકળતો હોય એવા એ વૈરાગ્ય મૂર્તિને ભગવાન સ્વામિનારાયણને વિશે પ્રેમ લક્ષણા ભક્તિ છે, અતિશય હેત છે. એમણે આ ચોસઠ પદો બનાવ્યા છે, જેને આપણે ચોસઠ પદી તરીકે ઓળખીએ છીએ અને એનો નિષ્કુળાનંદ કાવ્યની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. પહેલા પદની અંદર એમણે આ લખતા પહેલા થોડી મનમાં ગડમથલ પણ થઈ. કેટલાક એવા પ્રસંગો બની ગયા એટલે એમને થયું કે હવે આ બધું સંત અને અસંતના લક્ષણોની વાતો લખું છું. કેટલાક અસાધુ છે, કેટલાક નિયમ ધર્મની અંદર બરાબર વર્તતા નથી, એમને આ નથી રૂચતું, નથી ગમતું. એમના સ્વભાવ, એમના પ્રકૃતિ, એમના દોષો, એમનું અસાધુપણું ઉઘાડું પડી જાય છે. એટલા માટે એમનો સંપૂર્ણ વિરોધ હોવા છતાં પણ નિષ્કુળાનંદ સ્વામી આ ચોસઠ પદી લખી આપણા ઉપર અને ભવિષ્યના કરોડો અબજો સાધકો ઉપર, મુમુક્ષુઓ ઉપર મહાન ઉપકારનું કાર્ય કર્યું છે. એમણે એટલા માટે લખ્યું છે કે સંત અને અસંતની અંદર દુનિયાની અંદર મનુષ્ય માત્રને સમજ નથી. સંત કોને કહેવાય, અસંત કોને કહેવાય અને સંત દ્વારા શું પ્રાપ્ત કરી શકાય છે, સંત આપણા ઉપર કઈ પ્રકારનો ઉપયોગ ઉપકાર કરે છે અને અસંતના સંગથી જીવાત્માનું કેવું અધોપતન થાય છે એ બાબત ગોળ અને ખોળ બધું એક સરખું સમજતા આવ્યા છે લોકો. એટલે સ્વામીએ વિચાર કર્યો કે માટે કહ્યા વિના ન કળાય સૌ તે સુણી લીજીએ, મોટા સંતનો કયો મહિમાય તે સંત કોને કહીએ. એવા જે ગુણાતીત સંત છે, એકાંતિક ધર્મના ધારક છે, જેના રોમ રોમની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ બિરાજમાન થઈને રહ્યા છે, જે સંતના જીવનની સાથે ધર્મ વણાયેલો છે, જ્ઞાન વણાયેલું છે, ભક્તિ વણાયેલી છે, વૈરાગ્ય વણાયેલો છે, સદાચાર, સંયમ, બ્રહ્મચર્ય, પરોપકારની ભાવના, ઘણા ઘણા સદગુણો વણાયેલા છે, એવા સંત એ મહાન સંત છે. અને એ સંતનો સમાગમ કરવામાં આવે, એ સંતની મન, વચન અને કર્મની આજ્ઞા પાળવામાં આવે તો શાસ્ત્રોની અંદર કહેવામાં આવ્યું છે કે એનું મોટા મોટું કાર્ય સિદ્ધ થાય છે. એટલે કે જીવાત્માનો જીવભાવ ટળી જાય છે, દેહભાવ ટળી જાય છે, વાસના બળી જાય છે, માયામાંથી મુક્તિ મળે છે, જન્મ મરણના ચક્રાવાની અંદર ફરીથી જીવાત્માને આવવું પડતું નથી અને બ્રહ્મરૂપ થયેલો એ જીવાત્મા ભગવાન પુરુષોત્તમ નારાયણની સેવાનો અધિકાર પ્રાપ્ત કરે છે. બીજા પદની અંદર હવે નિષ્કુળાનંદ સ્વામી એ સંત કોને કહેવાય એના અનુસંધાનની અંદર થોડા લક્ષણો પણ બતાવે છે. એવા સંત તણી ઓળખાણ કહું સહુ સાંભળો, પછી સોંપી તેને મન પ્રાણ, તે વાળે તેમ વળો. જેના અંતરમાં અવિનાશ વાસ કરી વસિયા, તેણે કામ ક્રોધ પામ્યા નાશ, લોભને મોહ ગયા. એવા શત્રુ તણું ટળ્યો સાલ, લાલ જ્યાં આવી રહ્યા, તેણે સંત થયા છે નિહાલ.
પૂરણ કામ થયા. એવા સંત જે હોય સંસાર, શોધીને તે સેવીએ. કહે નિષ્કુળાનંદ નિરધાર તે લાભ તો લીજીએ. એવા સંતની ઓળખાણ આપતા એમ કહે છે કે જે સંતના હૃદયની અંદર ભગવાન અખંડ નિવાસ કરીને રહ્યા હોય, જે સંતને આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર થયો છે, જે સંતના જીવનમાં કામ નથી, ક્રોધ નથી, લોભ નથી, મોહ નથી, માયા નથી, મમતા નથી, આસક્તિ નથી, વાસના નથી, સ્વભાવ અને પ્રકૃતિ નથી, એના રોમે રોમની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ અખંડ બિરાજમાન થઈને રહ્યા છે. અને જે સંત પોતાને પૂર્ણ કામ માને છે, એવા જે સંત આ સંસારની અંદર હોય એને શોધીને એનો સમાગમ કરવો. એવા સંત તણી ઓળખાણ કહું સૌ સાંભળો, પછી સોંપી તેને મન પ્રાણ એ વાળે તેમ વળો. એ સંતનો સમાગમ મન વચન અને કર્મે કરીને કરવાની વાત કરી છે. મન આપી દેવામાં આવે, મન ધાર્યું મૂકી દેવામાં આવે અને એમના વચનમાં, એમના કાર્યમાં, એમની ક્રિયામાં હંમેશા માટે આપણને વિશ્વાસ બેસે, શ્રદ્ધા બેસે, દિવ્ય ભાવ દ્રઢ થાય, અલૌકિક ભાવ દ્રઢ થાય અને પ્રતિક્ષણ એવી પ્રકારનું અનુસંધાન રહ્યા કરે કે આ સંતને દુનિયામાં લેશ માત્ર આસક્તિ, વાસના અને કામના નથી, એને કોઈ પણ પ્રકારનો કોઈની પાસે લેશ માત્ર સ્વાર્થ નથી. ચોવીસે કલાક અખંડ એના નેત્રમાંથી કરુણા વહે છે, પ્રેમ વહે છે, ઉપકારની ભાવના વહે છે. જીવ પ્રાણી માત્રનું કલ્યાણ કરવાની હૃદયની અંદર અતિ ઉત્તમ વિચારધારા છે. એવી પ્રકારનું અનુસંધાન રાખીને સંતોનો સમાગમ કરવામાં આવે, એની આજ્ઞા પ્રમાણે વર્તવામાં આવે તો નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે અતિ મોટો લાભ કયો પ્રાપ્ત થાય? એ જીવાત્માનો જીવાત્મા ભાવ ટળી જાય, વાસના પ્રકૃતિ બળી જાય અને ભગવાનના ધામનો અધિકારી બની જાય.
કોઈ પણ સાધક જ્યાં સુધી આવા સાચા સંતના યોગમાં ન આવે, એની આજ્ઞા પ્રમાણે સાધના ન કરે, આજ્ઞા પ્રમાણે સત્સંગ ન કરે, આજ્ઞા પ્રમાણે ભક્તિ ન કરે, આજ્ઞા પ્રમાણે ન કરે અને પોતાની મનધારી વર્ષો સુધી જંગલમાં જેને ઊંધા માથે લટકીને સાધના કરે તો પણ આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર ન થાય, આત્માની શુદ્ધિ ન થાય, ઇન્દ્રિયો અંતઃકરણની શુદ્ધિ ન થાય, મનની શુદ્ધિ ન થાય. આ તમામની શુદ્ધિ કરવા માટે જેનું હૃદય, જેનું મન, જેનું જીવન આદિ અનાદિકાળથી પરમ પવિત્ર છે, ભગવાન જેના હૃદય કમળની અંદર અખંડ બિરાજમાન થઈને રહ્યા છે, એવા ગુણાતીત સંત જ્યારે મળે ત્યારે એની સાધના સાચા અર્થમાં સાધના બને છે, ભક્તિ સાચા અર્થમાં ભક્તિ બને છે. અને એવા સંત જ્યારે મળે છે ત્યાર પછી જીવાત્માને ભગવાનનો મહિમા સમજાય છે. આપણે માત્ર એટલું જ બોલીએ છીએ કે ભગવાન સ્વામિનારાયણ, એ આપણને વાચ્યાર્થ જ્ઞાન થયું છે. એ મહિમા આપણો વાચ્યાર્થ છે. એ મહિમા આપણા જીવનમાં લક્ષ્યાર્થ બની જાય, એ મહિમાનો આપણને સાક્ષાત્કાર થઈ જાય. અને જેમ છે તેમ ભગવાન પુરુષોત્તમ નારાયણ પરબ્રહ્મ પરમાત્માનો મહિમા સમજાય એવી દ્રઢતા જ્યાં સુધી સંત ન મળે, સંતનો સમાગમ કરવામાં ન આવે, ત્યાં સુધી આપણને ઉપાસનાની દ્રઢતા નથી થતી. શ્રીજી મહારાજે વચનામૃતની અંદર કહ્યું કે જ્યાં સુધી આ જીવાત્મા ઉપાસના દ્રઢ ન કરે, આજ્ઞા દ્રઢ ન કરે, ત્યાં સુધી ભગવાનના ધામ સુધી પહોંચી શકતો નથી. મહારાજે ઉપાસનાનું એટલું બધું મહત્વ વચનામૃતની અંદર કહ્યું કે અમારો તો ત્યાગી સ્વભાવ છે કે જંગલમાં, પર્વતમાં રહેવું ગમે, એકાંતમાં રહેવું ગમે, આ શહેરમાં આવવાનું ને આટલા મારતા લોકોની ભીડમાં રહેવાનું જરા પણ પસંદ નહીં. વિચરણ કરતા કરતા જયારે લોજની અંદર આવ્યા અને તે વખતે મુક્તાનંદ સ્વામીને મળ્યા અને મુક્તાનંદ સ્વામીની સાથે હંમેશા પોતે મહારાજ વાત કરતા, સરજુદાસ વર્ણી વાત કરતા, નીલકંઠ વર્ણી વાત કરતા કે મને જલ્દીથી રામાનંદ સ્વામીને દર્શન કરાવી દો, પછી આપણે બંને જંગલમાં જઈને એકાંતમાં જઈને તપ કરીએ, ધ્યાન ધરીએ.
ગો દોહન માત્ર ક્યાંય ન રહે એવી પ્રકારની પ્રકૃતિને સ્વભાવ જે ભગવાન સ્વામિનારાયણનો છે. એમણે કહ્યું કે આવો ત્યાગ વૈરાગનો ઈશક હોવા છતાં એ ત્યાગ વૈરાગ્યને મોડા પાડીને ઉપાસના રહેવા સારું અમે ભગવાનના મંદિરો બનાવ્યા છે અને ઉપાસના હશે તો જ ઘણા જીવોનું કલ્યાણ થશે. મહારાજે બીજી વાત એ પણ કરી કે કદાચ કોઈને તરતા આવડતું હોય તો નદી તરી જાય, પરંતુ સમુદ્ર તરવો હોય તો તરતા આવડતું હોય કે ન તરતા આવડતું હોય એ બંનેને વહાણની જરૂર પડે છે. એમ સુખ દુઃખ માન અપમાન આ દ્વંદ્વો છે. એ કોઈ આત્મજ્ઞાની હોય એમાં પોતે બેલેન્સ રાખી શકે, પરંતુ મૃત્યુ સમયે તો સમુદ્ર જેવો છે. તો ઉપાસના વગર એ કાળના મુખમાંથી મુક્ત થઈ શકાતું નથી, બ્રહ્મરૂપ થઈ શકાતું નથી, ભગવાનના ધામના અધિકારી થઈ શકાતું નથી. જ્ઞાની હોય, ધ્યાની હોય, પ્રેમી હોય, વૈરાગી હોય, રાજા હોય, રંક હોય, ગરીબ હોય, ભિખારી હોય, કોઈ પણ વ્યક્તિ જો ભગવાનના ધામ સુધી ગતિ કરવા માંગતી હોય તો તેને ઉપાસના રૂપી વહાણની જરૂર પડે છે. તો એ ઉપાસનાનું આટલું બધું મહત્વ છે અને ઉપાસનાની શુદ્ધિ આપણા સાધનાના માર્ગમાં આપણને ક્યારે થાય કે જ્યારે જે સંત અને ભગવાનની આદિ અનાદિ કાળથી સ્વામી સેવક ભાવની, અનન્ય ભાવની, પતિવ્રતાના ભાવની ઉપાસના દ્રઢ થયેલી છે, એવા ગુણાતીત સંત મળે ત્યાર પછી જ આપણને સમજાવે કે તમારા ગળાની અંદર જે ભગવાન સ્વામિનારાયણની કંઠી છે, તમારા જબાનમાં જે ભગવાન સ્વામિનારાયણનું નામ લેવાય છે અને તમારા નેત્ર દ્વારા જે મૂર્તિના દર્શન કરો છો, કાન દ્વારા જે ભગવાનની કથા સાંભળો છો, ભગવાન પુરુષોત્તમ નારાયણ સર્વોપરી સર્વ અવતારના અવતારી અક્ષરધામના અધિપતિ છે, એનાથી કોઈ પરતત્વ નથી. આવી પ્રકારની દ્રઢતા શાસ્ત્રો વાંચીને પણ આપણને ન સમજાય, પોતાના બુદ્ધિ બળે કરીને પણ આપણને ન સમજાય. મહારાજ એટલા માટે કહું કે શાસ્ત્ર દીકરીને ગાય દોરે ત્યાં જાય. આવા સત્શાસ્ત્રો પણ સાચા સંતની પાસે સમજવામાં આવે કે જે શાસ્ત્રોના રહસ્યના ઊંડાણને પામ્યા હોય, એનો સાક્ષાત્કાર કર્યો હોય, ભગવાન પુરુષોત્તમ નારાયણનો જેમ છે તેમ સર્વોપરી નિશ્ચય દ્રઢ થયો હોય, એવા સંત દ્વારા જ આપણને ઉપાસનાની દ્રઢતા થાય છે, ભગવાનમાં શ્રદ્ધા થાય છે, ભગવાનની આજ્ઞા પળાય છે, ભગવાન આપણા હૃદયની અંદર બિરાજમાન થાય છે. તો એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે આવા જે સંત છે એને ઓળખી રાખવા કે જે એકાંતિક ધર્મના ધારક હોય, ભગવાનના ધારક હોય, અને જે સંતની પાસે માયાને મારવાની, સ્વભાવને મારવાની, પ્રકૃતિને મારવાની અને સંસાર સમુદ્રથી તારવાની શક્તિ હોય અને હૃદયમાં બેઠેલી બલ્લાને કાઢીને હૃદયની અંદર અલ્લાહ પધરાવે, ભગવાન બિરાજિત કરી દે, એવા ગુણાતીત સંતનો અતિ અપાર મહિમા છે, અતિ અપાર મહિમા છે. નિષ્કુળાનંદ સ્વામીએ વર્ષો સુધી ગુણાતીતાનંદ સ્વામીનો પૂર્વાશ્રમમાં પણ સમાગમ કર્યો છે. એમને પોતાને ખ્યાલ છે કે ગુણાતીતાનંદ સ્વામીનો શું મહિમા છે, મહારાજનો શું મહિમા છે, અને મહારાજના મહિમાને સમજવા માટે ગુણાતીત સંતની કેટલી અનિવાર્યતા છે બહુ સારી પેઠે જાણે છે. એટલા માટે આ ચોસઠ પદીના શબ્દે શબ્દે ભગવાન પુરુષોત્તમ નારાયણનો અને પુરુષોત્તમ નારાયણને પામવા માટેનું જે માધ્યમ છે એવા ગુણાતીતાનંદ સ્વામીનો કહેતા એવા સાચા સંતનો મહિમા નિરૂપે છે. આપણા મહાન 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 ભાગ્ય છે કે ગુણાતીતાનંદ સ્વામી, જેનો મહિમા વર્ષો પહેલા નિષ્કુળાનંદ સ્વામીએ ગાયો, ચોસઠ પદીમાં ગાયો, એ ગુણાતીત સંત આજે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ દ્વારા પૃથ્વી પર વિચરે છે. આપણા મહાન ભાગ્ય છે. આપણે શોધવા જવાની જરૂર નથી. પ્રાપ્તિ થઈ છે, પ્રતીતિ લાવવાની બાકી છે. શાસ્ત્રોમાં જેને સંત કયા છે, શાસ્ત્રોમાં જેને સાધુ કયા છે, શાસ્ત્રોમાં જેને પરમ એકાંતી કયા છે, શાસ્ત્રોમાં જેને ભાગવત સંત કયા છે, શાસ્ત્રોમાં જેને ભગવાનના અખંડ ધારક કયા છે, અને શાસ્ત્રોમાં જેને એમ કહેવામાં આવ્યું કે એ સંતના પાસે ભગવાનના જેવી શક્તિ છે, અનંત કોટી બ્રહ્માંડના નાડી પ્રાણ એના હાથમાં છે, એવા સંત, ગુણાતીત સંત, અક્ષર બ્રહ્મ સંત, આદિ અનાદિકાળથી ભગવાન પુરુષોત્તમ નારાયણ જે અક્ષરધામની અંદર પોતાના અનંત મુક્તોની સાથે દિવ્ય સિંહાસનમાં બિરાજમાન છે, એવા ગુણાતીત સંત વર્તમાન સમયની અંદર મહંત સ્વામી મહારાજના રૂપની અંદર આપણને પ્રગટ મળ્યા છે. ચોસઠ પદી આપણે સમજવાના છીએ, એના શબ્દોના ભીતરની અંદર ઊંડાણમાં જઈને સમજવાનો આપણે પ્રયત્ન કરીશું કે દુનિયાની અંદર સાત અબજની વસ્તીની અંદર આપણું સ્થાન ક્યાં છે. કોઈને મળ્યા નથી, કોઈને ઓળખાણા નથી, અને કોઈને આ સંતે પોતાનો કરકમળ એના માથા ઉપર નથી મૂક્યો. એ સંત એટલે કે ભગવાન સાક્ષાત પુરુષોત્તમ નારાયણ જેના હૃદયમાં બિરાજમાન છે, એવા સંતે આપણને કંઠી પહેરાવી છે, એવા સંતે આપણને વર્તમાન ધરાવ્યા છે, એવા સંતે આપણને આશીર્વાદ આપ્યા છે. એ સંત આપણને નામથી ગામથી ઓળખે છે. આપણા ભાગ્યનો પાર નથી. આવો એક અખંડ વિચાર રાખીને પ્રાપ્તિ થયા પછી પ્રતીતિ આપણને દ્રઢ થાય તો યોગીજી મહારાજ કહેતા કે કેફના ગાડા આપણા ઘરમાં, આનંદ બજારમાં લેવા જવાની જરૂર નથી. ચોવીસે કલાક આપણા નેત્રમાં, આપણી વાણીમાં, આપણા કાનમાં, આપણા મનમાં, આપણી ક્રિયાની અંદર આનંદની છોડો ઉછળે અને મહિમાનો મહિમા ગાતી વેળાએ શબ્દે શબ્દની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીનો અને એમના અખંડ ધારક સંતનો મહિમા એ વહેતો થાય, વહેતો થાય, વહેતો થાય. મહિમાની વાતો થાય, મહિમાની વાતો સંભળાય. અહીંયા આગળ આ ચોસઠ પદીનું બીજું પદ આપણે પૂરું કરીએ છીએ. આવતીકાલે ચોસઠ પદીના ત્રીજા પદ ઉપર મહિમાનો મહિમા આપણે ગાઈશું. મહારાજને સ્વામીને પ્રાર્થના કરીએ કે પ્રાપ્તિ થઈ છે, પ્રતીતિ આવે. મહંત સ્વામી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે હે સ્વામી, આપને ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજમાં જે પ્રતીતિ છે, જે શ્રદ્ધા છે, જે વિશ્વાસ છે, જે નિષ્ઠા છે, જે દ્રઢતા છે, જે કરતા હરતાપણાની બુદ્ધિ આપની ભગવાનની વિશે છે, એવી નિષ્ઠા, એવી દ્રઢતા, એવી પ્રીતિ, એવી શ્રદ્ધા, એવો મહિમા અમને સૌને નાના મોટા ભાઈ ભાઈને દ્રઢ થાય એવી આપના ચરણ કમળમાં પ્રાર્થના કરીએ છીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.